ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહે ક્ષત્રિય સમાજને એક નિવેદન આપ્યું. સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર સમાજ જોગ સંદેશ આપ્યો હતો. યુવરાજ જયવીરરાજસિંહે નિવેદન આપતા કહ્યું કે હું કોઈ સમિતિ કે સમિતિનો ભાગ નથી કે હું કોઈ સમિતિ કે સમિતિ દ્વારા થતા કોઈ પણ કાર્યમાં કે કાર્યક્રમમાં સામેલ ન હોવાનો ઉલ્લેખ કર્યો હતો.
ભાવનગરના જયવીરરાજસિંહ ગોહિલે એક નિવેદન આપતા જણાવ્યું છે કે હું કોઈ સમિતિનો ભાગ નથી કે હું કોઈ સમિતિ દ્વારા થતા કોઈ પણ કાર્યક્રમમાં કે કાર્યક્રમમાં સામેલ નથી. ભાવનગરના યુવરાજે પોતાના નિવેદનમાં સ્પષ્ટ કહ્યું છે કે હું હંમેશા મારા ક્ષત્રિય સમાજને વફાદાર રહ્યો છું અને રહીશ અને મારા સમાજના વડીલોના માર્ગદર્શન હેઠળ મારા પૂર્વજોના સિદ્ધાંતો અને મૂલ્યાંકનોને અનુસરીને મારા સમાજના ભલા માટે સખત મહેનત કરીશ. હું આશા રાખું છું કે સમાજની દરેક સમિતિઓ એ પોતાના સમુદાય માટે શિક્ષણ, નોકરીઓ અને વ્યવસાયોમાં મદદ કરવા માટે અને આપણી પરંપરાઓ અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે મદદ કરશે. અને હું આશા રાખું છું કે રાજપૂત સમાજની કોઈપણ સમિતિ તેમના રાજકીય લાભ ખાટવા માટે મારા પૂર્વજો અથવા મારા પરિવારના વડીલોનો ઉપયોગ કે દુરુપયોગ કરીને રાજકારણમાં સામેલ ન થાય. રાજપૂત એકતા અનિવાર્ય છે, પરંતુ આ એકતાનો ઉપયોગ ક્ષુદ્ર રાજનીતિથી આગળ વધીને રોજબરોજના જીવનમાં જીવનશૈલી રૂપે પ્રદર્શિત થવી જોઈએ. સરકારી નોકરીઓ અને ઉદ્યોગ સાહસિકો અને વૈશ્વિક નેતાઓના નિર્માણમાં જે વર્તમાન સમયની ખાસ જરૂરિયાત છે. સાચો ક્ષત્રિય રક્ષક છે અને સામાજિક અવરોધોને ધ્યાનમાં લીધા વિના દરેક વ્યક્તિના ભલા માટે કામ કરે છે.